શહેરના મુજમહુડા વિસ્તારમાં શાહુડી ઘૂસી આવતા રહેવાસીઓ ભયભીત બન્યા હતા અને તરત જ ગુજરાત પ્રાણી ક્રૂરતા નિવારણ સંસ્થાને જાણ કરવામાં આવી હતી. માહિતી મળતા જ સંસ્થાની ટીમ ઘટના સ્થળે દોડી આવી અને ખાસ કાળજી તથા સાવચેતી સાથે સાહુડીને સફળતાપૂર્વક પકડી રેસ્ક્યુ કરાઈ હતી. બાદમાં તેને સુરક્ષિત રીતે વન વિભાગને સોંપવામાં આવી હોવાનું જાણવા મળે છે. સદનસીબે આ સમગ્ર બનાવમાં કોઈ જાનહાનિ કે ઈજા થઈ નથી. રહેવાસીઓએ ટીમની ઝડપી અને સતર્ક કામગીરીની પ્રશંસા કરી છે. સંવાદદાતા સાથે ABHIPRAY NEWS, વડોદરા.
આજે સવારે લગભગ 10એક વાગે અમને એક ફોન આવેલો હતો, જે અમારો મોબાઈલ નંબર 9825011117 કે વ્રજ વિહાર સોસાયટી ડુપ્લેક્સ, જે પસાભાઈ ટ્રેક્ટરની સામે મુજમહુડા, એમના એક કમ્પાઉન્ડમાં શાહુડી આવી ગયેલ છે. તેથી અમે તુરંત, હું પોતે રાજ ભાવસાર, અમારા સ્વયંસેવક સંજય તેલંગ અને પ્રિગ્નેશ સોલંકી તુરંત સ્થળ પર પહોંચ્યા હતા અને લોકેશન કરી જોયું કે એક સાહુડી છે કમ્પાઉન્ડમાં. તુરંત અમે એને સહી સલામત રીતે રેસ્ક્યુ કર્યું. ત્યાં સુધી સોસાયટીવાળા થોડા પેનિક થઈ ગયા હતા, ગભરાઈ ગયા હતા. એમને એમ કે આ ઝેરી પ્રાણી છે. પકડ્યા બાદ એમને થોડું સમજાયા બાદ તેઓ ખુશ થયા હતા કે ના, વાંધો નહીં, સરસ રીતે તમે રેસ્ક્યુ કર્યું. આ રેસ્ક્યુ કર્યા બાદ અમે તુરંત જ જે ફોરેસ્ટની રેસ્ક્યુ સેન્ટર છે કારેલીબાગની પાછળ, ત્યાં અમે જમા કરાવેલ છે સહી સલામત અને એને કોઈ નુકસાન પહોંચેલ નથી.
હમણાં ઘણા વખતથી અમારી સોસાયટીમાં શાહુડી નો અવર જવર ઘણી ચાલતી હતી.
આવો
તેથી અમે આજે પ્રાણી એનિમલવાળાને, ક્રૂરતાવાળાને એમને આજે ફોન કરેલ અને એમણે આજે અહીં આવીને એમને સહી સલામત રીતે પકડીને અને અત્યારે લઈ રહી ગયા છે અને એમની આગળની ફર્ધર ટ્રીટમેન્ટ એ લોકો કરશે અને
ક્રૂરતા અને એમને બહુ સારી રીતે સપોર્ટ કરીને તરત જ આવી ગયા હતા. એટલે અમારા સોસાયટી વતી અમે ખૂબ ખૂબ એમનો આભાર છે ને એવી રીતે એ બી અમને સપોર્ટ કરતા રહેશે. ધન્યવાદ.
ધન્યવાદ.
જય ગુજરાત.
આવા જ વધુ સમાચારો જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલને અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.